કુંભના મેળામાં આવી હિરોઈન તથા અપ્સરાને પણ ટક્કર મારે તેવી sadhvi આટલી સુંદર હોવા છતાં તેણીએ શા માટે સાધુનું જીવન અપનાવ્યું, જાણીને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, પ્રયાગરાજમાં મહાકુંભનો પવિત્ર તહેવાર 13 જાન્યુઆરીથી શરૂ થઈ ગયો છે. આ પવિત્ર તહેવાર 26 ફેબ્રુઆરી એટલે કે 45 દિવસ સુધી ચાલશે. હિન્દુઓના સૌથી મોટા ધાર્મિક તહેવાર ત્રિવેણી સંગમમાં આજે લાખો શ્રદ્ધાળુઓ સ્નાન કરવા માટે આવ્યા હતા. સોશિયલ મીડિયા પર પણ મહાકુંભના અદ્ભુત દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાધુઓના હઠયોગથી લઈને સંતોની તપસ્યા સુધી દરેક વસ્તુ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. આ દરમિયાન મહાકુંભમાં આવેલી એક સાધ્વીનો વિડીયો આ દિવસોમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ જોયા પછી લોકો તરફથી સારા તથા ખરાબ તમામ પ્રકારની પ્રતિક્રિયાઓ આવી રહી છે. મિત્રો, કોણ છે આ sadhvi, ક્યાંથી આવી અને શા માટે આટલી સુંદર હોવા છતાં સંસારનો ત્યાગ કરીને સાધ્વીનું જીવન અપનાવ્યું? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, વાયરલ વિડીયોમાં એક મહિલા પત્રકાર રથ પર સવાર સાધ્વીને કેટલાક પ્રશ્નો પૂછતી જોવા મળી રહી છે. પત્રકારે સાધ્વીને પૂછ્યું કે તે ક્યાંથી આવી છે. આના જવાબમાં સાધ્વીએ કહ્યું કે તે ઉત્તરાખંડથી આવી છે અને આચાર્ય મહામંડલેશ્વરની શિષ્ય છે. આગળ પત્રકારે તેને પૂછે છે કે તે ખૂબ જ સુંદર છે, છતાં તેના તપસ્વી જીવન કેમ પસંદ કર્યું? શું તમને sadhvi જીવન છોડીને બીજું કંઈ કરવાનું મન થતું નથી? આના જવાબમાં સાધ્વીએ કહ્યું કે મારે જે કરવું હતું તે બધું કરી લીધું છે, હું બધું છોડીને અહીં આવી છું. આ પછી મહિલા પત્રકાર પૂછે છે કે આ જીવનમાં એવું તે શું હતું કે તમે બધું છોડીને આ રસ્તો પસંદ કર્યો? જેના પર સાધ્વીએ જવાબ આપ્યો કે મને આ માર્ગ પર શાંતિ મળી છે. આગળ મહિલા પત્રકાર સાધ્વીને તેમની ઉંમર પૂછે છે અને તે કેટલા વર્ષોથી તપસ્વી જીવનને અનુસરે છે તેના વિશે પણ સવાલ કરે છે. આના જવાબમાં સાધ્વીએ પોતાની ઉંમર 30 વર્ષ જણાવી અને વધુમાં જણાવ્યું કે તે છેલ્લા 2 વર્ષથી તપસ્વી જીવનને અનુસરી રહી છે. સાધ્વીનો આ વિડીયો દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર વાયરલ થઈ રહ્યો છે. અમે આ વિડીયોને ઇન્સ્ટાગ્રામ પરથી શેર કર્યો છે, જેના સમાચાર લખ્યા છે ત્યાં સુધી લાખો લોકો જોઈ અને પસંદ કરી ચૂક્યા છે. તે જ સમયે આ વિડીયો પર લોકોની મિશ્ર પ્રતિક્રિયા પણ જોવા મળી રહી છે. ઘણા લોકોએ આ સુંદર સાધ્વીના વખાણ કર્યા તો બીજા ઘણા લોકોએ તેને ઢોંગી અને ઢોંગી ગણાવી રહ્યા છે.
એક યુઝરે કોમેન્ટ કરીને લખ્યું કે આ બધું ડ્રામા છે. sadhvi લોકો હેર કલર, આઈબ્રો અને મેકઅપ ક્યારેય નથી કરતા અને એ પણ ત્યારે જ્યારે તે 2 વર્ષથી તપસ્વી જીવનમાં લીન હોય. બીજાએ લખ્યું, બિલાડી 100 ઉંદર ખાઈને હજ પર ગઈ. ત્રીજાએ લખ્યું, sadhvi માત્ર માતા દેવહૂતિ કે માતા અનસુયા હતી, તેમના પછી કોઈને પણ sadhvi કહીને સંબોધવું એ આ પદવીનું અપમાન છે. મિત્રો, તમે આ sadhvi વિશે શું કહેવા માંગો છો? શું આ sadhvi ખરી છે કે ઢોંગી? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ, ફેસબુક પર ફેલાવી દો, લોકોને દેખાડો, જેથી દરેક લોકોને જાણ થાય કે કુંભ મેળામાં સૌથી સુંદર sadhvi આવી ચૂકી છે. ધન્યવાદ.